ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે. આપણે ગઈકાલે જોયું હતું કે હાઈકોર્ટમાં વકીલો છે એ લોકોની હડતાલ હતી, એટલા જ માટે થઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કેસની સુનાવણી છે તે શક્ય નહોતી બની અને અંતે ચૈતર વસાવા કેસની સુનાવણી હવે અગિયાર સપ્ટેમ્બરના રોજ થવાની છે. પરંતુ ક્યાંક એની પહેલા આપના નેતાઓ મેદાને આવ્યા છે અને ખાસ કરીને હવે સવાલો પૂછવામાં આવી રહ્યા છે કે જો બીજા લોકોને જામીન મળી જતા હોય તો પછી ચૈતર વસાવા કેસમાં તારીખ પે તારીખ કેમ આપવામાં આવે છે? વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં છે. આપણે જોયું હતું કે ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા બંને વચ્ચે જોરદાર બબાલ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. એ બાદ આમ આદમી પાર્ટી મેદાને આવી હતી. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે ચૈતર વસાવાના જામીન છે તે મંજૂર નથી થતા. ગઈકાલે આપણે જોયું હતું કે હાઈકોર્ટમાં વકીલો છે એ લોકોની હડતાલ હતી, એટલા જ માટે થઈને હવે આ કેસને લઈને નવી તારીખ આપવામાં આવી છે. પરંતુ આ નવી તારીખ આવતાની સાથે જ આપ નેતા મેદાને આવ્યા છે. ખાસ કરીને આપના નિરંજન વસાવા દ્વારા સીધા જ સવાલો પૂછવામાં આવ્યા છે કે જો બીજા લોકોની ક્યાંક ને ક્યાંક આ ગુના હેઠળ તે લોકો કલમો લાગતી હોય છે તો પણ તેમ છતાં પણ એ લોકોની જામીન મંજૂર થઈ જાય છે, તો પછી ચૈતર વસાવાના કેમ નહીં? સૌથી પહેલા તો એમને સાંભળીએ કે તેમને આ વિષયને લઈને વધુમાં શું કહ્યું.
ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે દિગ્ગજ, એવા નેતાઓને અમે પૂછી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા પર જ્યારે પાંચ સાત બે હજાર પચીસના રોજ એક સામાન્ય ગ્લાસ બાબતે ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અને છેલ્લા બે મહિનાથી એ લોકો જેલમાં છે, ત્યારે આજ નર્મદા જિલ્લામાં ચૈતરભાઈને એફઆઈઆર કર્યા પછી ઘણી બધી એવી ઘટનાઓ અહીંયા ગાડી અમારા નજરે પડી છે. આજે ડેડિયાપાડામાં વિપુલભાઈ લીંબચિયા, જેઓને એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ પરાઈ દ્વારા એમની પર હુમલો કરવામાં આવે છે, તો તેવા લોકોને ફક્ત ચોવીસ કલાકમાં જ જામીન મળી જાય છે. એવી જ રીતે રાજપીપળામાં ધર્મેન્દ્રભાઈ માછી, જેઓને અઢાર સાત બે હજાર પચીસના રોજ એમને પેવર બ્લોક દ્વારા એમને માથાના ભાગે મારવામાં આવે છે, એમને આઠ આઠ ટાંકા આવે છે, પણ તેવા આરોપીઓને પણ ફક્ત ચોવીસ કલાકમાં જ એમને જામીન મળી જાય છે. એવા જ પ્રવીણભાઈ બારિયા, જેઓ તિલકવાડાના છે, એમની પર પાંચ આઠ બે હજાર પચીસના રોજ એમની પર દાંતરડા વડે હુમલો કરવામાં આવે છે, તો તેવા આરોપીઓને પણ ફક્ત ને ફક્ત મામલતદારમાં ચોવીસ કલાકમાં એમને જામીન આપવામાં આવે છે. એવી ઘણી બધી ઘટનાઓ અમારી સામે આવી છે. તો નર્મદા જિલ્લાના જે એસપી, જેમની બદલી થઈ ગઈ છે પ્રશાંત સુંબે, અને જે ડીવાયએસપી જેમની પણ બદલી થઈ ગઈ છે, પ્રાંત અધિકારી ડેડિયાપાડા જેમને પણ બઢતી આપી અને જેમને જિલ્લા વિકાસ અધિકારી બનાવ્યા છે, તો એવા તમામ અધિકારીઓને અમે અહીંયા ગાડી આ જાહેર મંચ પરથી કહેવા માંગીએ છીએ કે તમે ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ નર્મદા જિલ્લામાં શું બે બે કાયદા છે ભાઈ? આ નર્મદા જિલ્લામાં જે ડેડિયાપાડામાં ઘટના થઈ, તિલકવાડામાં ઘટના થઈ, રાજપીપળામાં ઘટના થઈ, એવી અનેકો ઘટના આ ચૈતરભાઈના એક સામાન્ય ગ્લાસમાં જે તમે ત્રણસો સાતની કલમ લગાવી છે તો એના કરતા પણ આ ગંભીર ગુનાઓ છે. એક વ્યક્તિને પરાઈ મારી દેવામાં આવે છે, બીજા વ્યક્તિને દાંતરડાથી હુમલો કરવામાં આવે છે, ત્રીજા વ્યક્તિને પેવર બ્લોકથી આઠ આઠ ટાંકા આવી જાય છે, પણ તેમ છતાં એમની પર ત્રણસો સાત જેવી ગંભીર કલમ લગાવવામાં આવતી નથી અને તેવા લોકો ચોવીસ કલાકમાં છૂટી જાય છે. અને ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઈશારે જે ડબલ એન્જિનની સરકાર કહેવાય છે અને આ એસપી જે પ્રશાંત સુંબે છે અને જે આ રાજપીપળા પોલીસ સ્ટેશન હોય, આમલેથા પોલીસ સ્ટેશન હોય, તિલકવાડા પોલીસ સ્ટેશન હોય કે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન હોય કે સાગબારા પોલીસ સ્ટેશન હોય, આ તમામ ઘટનાઓ ત્યારબાદ ઘણી બધી ઘટનાઓ થઈ છે એટલી ગંભીર, તેમ છતાં ત્યાં ગાડી ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવવામાં નથી આવી અને તેવા લોકોને ચોવીસ કલાકમાં જ જામીન આપી દે છે. પણ ધારાસભ્ય જે જનપ્રતિનિધિ છે એમને આજે બે બે મહિનાથી પણ આજે હાઈકોર્ટના દરવાજા ખટખટાવે છે, ત્યાં ગાડી તારીખ પર તારીખનો સિલસિલો છે. તો અમે અહીંયા એસપી જી જેઓ ખાસ બદલાઈ ગયા છે અને જે અહીંયા દરેક ટાઉનના પીએસઆઈ છે એમને અમે પૂછવા માંગીએ છીએ કે ભાઈ, કાયદો શું નર્મદા જિલ્લામાં બે છે? હે, એક ગ્લાસ મારવાથી ત્રણસો સાત લાગી જતી હોય તો બીજા લોકોને ટાંકા આવે છે, એટલા ગંભીર ઈજાઓ થાય છે, શું એમની પર કોઈ પણ જાતનો કોઈ એક્શન નહીં? ફક્ત ધારાસભ્ય શું સમાજ માટે અને દરેક લોકો માટે અવાજ બને છે એ એ માટે તમે આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે એમને ત્રણસો સાતના કેસમાં તમે એમને આરોપી બનાવી આજે બે બે મહિનાથી એમને જેલમાં ગુંદી રાખ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું સાબિત કરવા માંગે છે ચૈતરભાઈને જેલમાં મૂકીને? એ સમગ્ર આદિવાસી સમાજ તેમજ સર્વ સમાજ આ બાબતે પ્રશ્નાર્થ ચિહ્ન તમને પૂછી રહ્યું છે. આજે કોઈ પણ જાતના પ્રશાસન દ્વારા સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં નથી આવતા, હે, અને જે આરોપીઓ છે એ ખુલ્લેઆમ અત્યારે ફરી રહ્યા છે ચોવીસ કલાક છૂટી છૂટીને, જ્યારે જે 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 કોઈ આરોપી જ નથી, જેમની પર કોઈ જાતના પુરાવા નથી, તે આજે બે બે મહિનાથી આજે એક ધારાસભ્ય થઈને પણ આજે જેલમાં છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
જોવાનું રહેશે કે હવે આગામી અગિયારમી સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવા કેસની અંદર કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.